ફરજ દરમિયાન મૃત્યુ પામેલા હોમગાર્ડ જવાન સ્વર્ગીય નિતેશ અરવિંદ જારિયાના પરિવારને રૂપિયા 4.5 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં ગતરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બંદોબસ્તમાં હોમગાર્ડમાં ફરજ દરમિયાન હાર્ટ એટેકના કારણે મૃત્યુ પામેલા હોમગાર્ડ જવાન નિતેશ અરવિંદ જારિયાના પરિવારને 24 કલાકમાં રૂપિયા 4.5 લાખના ચેકની સહાય આપવામાં આવી છે. ગઈકાલે વડોદરામાં ફરજ પર હાજર સ્વર્ગીય નિતેશ કુમાર જારિયાનું હાર્ટ એટેક આવતા કરુણ અવસાન થયું હતું. આ આઘાતજનક સમાચાર મળતા જ પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. આ ઘટનાથી શોકમાં ગરકાવ થયેલા પરિવારજનોને સાંત્વના આપવા ગાંધીનગરથી અધિકારીઓ વડોદરા દોડી આવ્યા હતા. જો કે સરકારે સંવેદનશીલતા દાખવી ત્વરિત કાર્યવાહી કરી હતી. આજે સવારે જ ગાંધીનગરથી આવેલા અધિકારીઓએ મૃતક જવાનના પરિવારની મુલાકાત લીધી હતી. હોમગાર્ડ્સ કલ્યાણ નિધિમાંથી તેમને સરકાર દ્વારા મળવાપાત્ર રૂપિયા 4.5 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ગાંધીનગરથી આવેલા SSO Manish Trivedi, Officer Commanding Home Guards Unit cut Officer Commanding Home Guards Unit Zone B Vadodara Gaurang Joshi, ભાજપના કારોબારી સભ્ય પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે સહિતનાઓએ પરિવારજનો સાથે વાતચીત કરી અને સાંત્વના પાઠવી હતી. તેમને પરિવારને ખાતરી આપી હતી કે ભવિષ્યમાં જ્યારે પણ જરૂર પડશે ત્યારે સરકાર તેમની પડખે ઊભી રહેશે. સ્વર્ગીય નિતેશ જારિયાના પરિવારજનોએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. ગાંધીનગરથી આવેલા અધિકારી મનીષ ત્રિવેદી અને જિલ્લા કમાન્ડર ગૌરાંગ જોશીએ પણ આ દુઃખદ ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો અને પરિવારને શક્ય તમામ મદદની ખાતરી આપી હતી.
આજરોજ વડોદરા શહેર આવતીકાલે માનનીય વડાપ્રધાનશ્રીના બંદોબસ્ત દરમિયાન અમારા હોમગાર્ડ્સ જવાન શ્રી નીતિશભાઈને અચાનક જ ફરજ દરમિયાન અવસાન થયેલું છે. હોમગાર્ડ્સ દળ ચિંતિત છે અને ગંભીર નોંધ લીધેલી છે. આ બાબતે અમારા માનનીય કમાન્ડન્ટ જનરલ શ્રી ગુજરાત રાજ્ય હોમગાર્ડ્સ વડા મનોજ અગ્રવાલ આઈપીએસ સાહેબે તાત્કાલિક 24 કલાકમાં, નહીં ગણીએ તો 6 કલાકમાં જ આના ચેક સહાય જે બનતી હતી એટલી રાજ્ય સરકાર પાસેથી સ્પેશિયલ પરમિશન મેળવી અને અમે પૂરી પાડેલી છે. અને વધુમાં સાહેબશ્રીએ અમોને પણ આ દુઃખમાં ભાગ લેવા મોકલાવેલા છે અને આ પરિવારને જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે એમની સાથે ઊભા છીએ અને પરિવારમાં કોઈ સભ્ય હશે તો હોમગાર્ડ્સ દળમાં અમે એને પ્રાયોરિટી લઈ લઈશું એવી ખાતરી આપું છું.
જે અમારા ઘરે દુઃખદ ઘટના થઈ છે એમાં સરકાર દ્વારા અમને સહાય આપવામાં આવી છે. રાજેશભાઈ આયરે, હોમગાર્ડવાળા ભાઈઓ બધાએ થઈને સહકાર આપ્યો છે.
ને એમના બાળકને પણ હોમગાર્ડમાં ફરી મોટો થાય તો જોબમાં લેવાની પણ વાત કરી છે એમને. તો સરકારનો આભાર, ખૂબ ખૂબ આભાર.
જી, તમારું નામ શું છે?
જેમ મારું નામ પારુલ જારિયા.
અચ્છા, તમે શું થાવ છો એમને?
મેં નીતિશના ભાભી થઉં. જે એક્સપાયર થઈ ગયા છે એ મારા દિયર થાય.